આપનું નામ?
મારું નામ ગોહિલ રાજભા સોંસિયા છે. ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિનો પ્રવક્તા છું અને આજ રોજ ભાવનગર તાલુકાના ભડી ગામે મિટિંગ હતી. એમાં કોંગ્રેસના આગેવાનશ્રીઓની સાથે અમારા ત્રણ ઉમેદવારો તો ખેડૂત પેનલના, આ ભાઈ, આ ભાઈ ને આ ભાઈ, એ સંપૂર્ણ ટેકો અમે કોંગ્રેસ પ્રેરિત પેનલને આપીએ છીએ અને આવતીકાલે મતદાન જેવા દેવા જઈશું ત્યારે અમે પેનલ દઈશું. અમને એ લોકોએ ખાતરી આપી છે કે અમે તમારા સંત કોઈ પણ કામમાં.
અમે ત્રણ ઉમેદવારોએ અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને કોંગ્રેસના પ્રમુખની નેતૃત્વમાં અત્યારે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો.
જી નમસ્કાર, આપનું નામ અને વિષય?
બારિયા મેહુલ, ભડી ગામમાંથી ભાવનગર માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવેલી હતી. અમે ત્રણ ઉમેદવારોએ અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને કોંગ્રેસના પ્રમુખની નેતૃત્વમાં અત્યારે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો.
તો મિત્રો, આગેવાનોએ જે રજૂઆત કરી તે કેવી લાગી તેના વિશે તમે તમારો પ્રતિભાવ કમેન્ટમાં જણાવજો અને તેને સમર્થન કર્યું તે યોગ્ય કહેવાય તેના વિશે પણ જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.